પાલનપુર ખાતે બનાસકાંઠા કડવા પાટીદાર સંસ્કાર મંડળ દ્વારા સુવર્ણ જયંતિ સમાપન સમારોહ યોજાયો હતો. આજરોજ કર્ણાવત હાઈસ્કૂલ પાલનપુર ખાતે શ્રી બનાસકાંઠા કડવા પાટીદાર સંસ્કાર મંડળ પાલનપુર દ્વારા આયોજિત સુવર્ણ જયંતિ સમાપન સમારોહ તથા સ્મરણિકા ગ્રંથ વિમોચન કાર્યક્રમનું આયોજન રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને તથા જિલ્લા પ્રભારી મંત્રી બલવંતસિંહ રાજપૂતની વિશેષ ઉપસ્થિતિમાં કરાયું હતું. આ કાર્યક્રમમાં કડવા પાટીદાર સંસ્કાર મંડળ પાલનપુર દ્વારા શિક્ષણ, સંસ્કાર અને પ્રગતિના 50 વર્ષની ઉજવણીના ભાગરૂપે આયોજિત કાર્યક્રમમાં બનાસકાંઠા ખાતે પાટીદાર સમાજની વિવિધ શૈક્ષણિક સંસ્થાઓની સિદ્ધિઓ અને આયોજન અંગે માહિતી અપાઈ હતી. પાલનપુરમાં વર્ષ 1971થી એક વર્ગખંડથી શરૂ થયેલી કર્ણાવત હાઈસ્કૂલને આજે 50 વર્ષ પૂર્ણ થયા છે. શાળામાં 9થી 12ના કુલ 18 વર્ગો કાર્યરત છે. આ સાથે બાળવાટિકાથી લઈને કોલેજ સુધી તથા હોસ્ટેલ સહિતની આધુનિક સુવિધાઓથી સજ્જ આ સંસ્થાને 50 વર્ષ પૂર્ણ થતા સુવર્ણ જયંતિ સમાપન સમારોહનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે બદલાતા સાંપ્રત સમયની સાથે શિક્ષણની પદ્ધતિઓ પણ બદલાઈ છે. 1971માં પાટીદાર સમાજ દ્વારા શિક્ષણ ક્ષેત્રે રોપેલું કર્ણાવત સંસ્થાનું બીજ આજે વટવૃક્ષ બન્યું છે.
અહીંયા પણ એક એક વીઘાના દાન વડે આ સંસ્થાની શરૂઆત અને લગભગ 15 જેટલી નાની મોટી સંસ્થાઓ આની સાથે જોડાઈ છે. પરંતુ આવતા સમયના સાથે દોડવાની તૈયારી પણ આપણી હોવી જોઈએ. મારી આ સમયે વિનંતી છે કે આવતો સમય પારખી ઉમિયા માતા એકલા જ નહીં, લેવા પાટીદાર, કડવા પાટીદાર અને સમગ્ર સનાતની સમાજ, આપણે હિન્દુ સમાજનો એક ભાગ ગણી કદાચ આપણે આગળ આવી ગયા છીએ. આપણા ગામમાં, આપણા કુટુંબમાં આપણે કંઈ મોભાદાર સ્થાન મેળવ્યું છે, બે પૈસા મા ઉમિયાની કૃપાથી આપણને મળ્યા છે, તો આપણી આજુબાજુ આપણા કુટુંબની અંદર, આપણા ગામની અંદર કેટલાય લોકો એવા હશે કે જે પાછળ રહી ગયા છે, તો એને હાથ આપવાનું કામ જે પણ આગળ આવેલો માણસ છે, માતાજીની કૃપા જેના ઉપર છે, એવા તમામની પ્રાથમિક ફરજ છે. અને એ ફરજ જો આપણે નિભાવીશું તો જેટલી ઝડપથી આ 21મી સદીમાં જેટલી પ્રગતિ આપણે કરી છે, અને ખાસ કરી પાટીદારોની પ્રગતિનો જો સમય ગણું તો લગભગ 90 પછી, 1990 પછી ઝડપથી એના વિકાસનો વેગ એ પ્રવેગમાં પલટાવવાનું કામ 90 પછી થયું છે. ખૂબ ઝડપથી દુનિયાભરમાં પથરાયો છે. દેશ અને રાજ્યની અંદર પણ એનું આગવું અને મહત્વનું સ્થાન એને પ્રાપ્ત કર્યું છે. પરંતુ બધા જ સમાજને સાથે લઈને ચાલવાની એ લીડરશીપ જો કોઈનામાં હોય તો એ પાટીદાર સમાજમાં છે. આપણે બનાવેલી શૈક્ષણિક સંસ્થાઓમાં આજે અન્યત્ર સમાજના સૌ છોકરાઓ તાલીમ લઈ રહ્યા છે. ત્યારે મારા વિનંતી છે કે ફરીથી એકવાર સૌ સાથે મળી અને શિક્ષણ સાથે, અને શિક્ષણ એ આપણા સનાતની સંસ્કૃતિમાં એ સેવાનો ભાવ ગણ્યો છે, આરોગ્યને સેવાનો ભાવ ગણ્યો છે, ત્યારે એ સેવા ભાવ સાથે આપણે સૌ આગળ વધીએ. આપ સૌએ અમારું સ્વાગત કર્યું.